નવસારી જિલ્લામાં રથયાત્રા તથા મોહરમ પર્વને ધ્યાનમાં રાખી નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાયની અધ્યક્ષતામાં ડાભેલ ગામ પંચાયત ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી દિવસોમાં અષાઢી બીજના રોજ રથયાત્રાનો તો મુસ્લિમ સમાજના મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવશે. આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે ડાભેલ ગામ ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના રોજ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે અને ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે, તો બીજી તરફ મોહરમના પર્વ પર આવશે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે શાંતિ સમિતિની બેઠકમાં આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અપીલ કરવામાં આવી હતી. આ બેઠક નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાય સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં SOG police inspector, police sub inspector Rajubhai Patel તથા ડાભેલ, સિમલક, ચોખડ, આસણા, કાલાકાછા ગામના હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.